Banaskantha જિલ્લા અમીરગઢ રેન્જ હેઠળ ધનપુરા વિસ્તારમાં વન્યજીવ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. મેં ડીસીએફ ચિરાગ અમીન, મેં એસીએફ મેહુલ પ્રજાપતિ અને આરએફઓ એમજે વાઘેલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલા નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વનપાલ કુટી આઈ શેખ અને વનરક્ષક આઈબી વાઘેલાએ ટ્રકને અટકાવી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ટ્રકમાંથી કેરના લીલા લાકડા મળી આવ્યા હતા. આ કિંમત આશરે 5 લાખથી વધુ થતી હોવાનું બહાર આવ્યું, જ્યારે ટ્રક સહિતનો કુલ મુદ્દામાલ 25 લાખથી વધુનો કબજે કરવામાં આવ્યો. યોગ્ય પાસ પરમિટ વિના વાહન ચલાવવામાં આવતા ટ્રકને કબજે લઈ ધનપુરા વિરમપુર ક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યો છે. આ કામગીરીમાં 10 ઈસમોની અટકાયત કરવામાં આવી છે અને તેમની સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. વન વિભાગ દ્વારા જણાવાયું છે કે વન્યજીવ સંરક્ષણ અને ગેરકાયદે લાકડાની હેરફેર અટકાવવા માટે સતત પેટ્રોલિંગ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.